સુરતના સચિન વિસ્તારની ઘટના સામે આવી છે સચિનના સેજલનગરમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે રિક્ષામાં આવેલા ઈસમોએ એકાએક ચાર થી પાંચ લોકો પર ચપ્પુ વડે હુમલો કર્યો છે આ ઘટના બાદ ખૂબ સ્પીડમાં રિક્ષા દોડાવી ભાગવાનો પ્રયાસ કર્યો હતો લોકોએ પોતાનો બચાવ કરવા અસામાજિક તત્વો પર પથ્થરમારો પણ કર્યો હતો ચપ્પુ સાથે લોકો પર હુમલો કરતા અસામાજિક તત્વો કેમેરામાં કેદ થયા છે સુરતથી રિપોર્ટર સતીશભાઈ કુંભાણી સાથે કેમેરામેન ચિંતન કચેરા ચાલો ચિત્રોડ ચાલો ચિત્રોડ શ્રી વિરમ મામા ગૌશાળા ચિત્રોડ શ્રી દુધેશ્વરીમાં તથા શ્રી વિરમ મામાદેવની દયાથી તથા સમસ્ત ભક્તગણના સહકાઠી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે કથાનું રસપાન કરવા તથા માતાજી અને મામાદેવના મહાપ્રસાદનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે મામાની મોજમાં જોડાવા જરૂર પદાર્થો શ્રી વિરમ મામાદેવના ભક્તગણો આપના આભારી છે શ્રીમદ ભાગવત સપ્તાહ કથા પ્રારંભ ફાગડવદ પાંચમ બુધવાર તારીખ ઓગણીસ ત્રણ બે પચીસ સવારે નવ વાગ્યા થી બપોરે બાર વાગ્યા સુધી બપોરે ત્રણ વાગ્યા થી સાંજે છ વાગ્યા સુધી કથા વિરામ ફાગણ પચીસ ત્રણ બે હજાર પચીસ સાંજે છ રસ્તા હાઈવે રોડ ચિત્રોડ રાપર કચ્છ સંપર્ક પૂજારી ભાણજી બાપા મોબાઈલ નંબર ત્રિપલ નાઇન સિક્સ લાઈવ પ્રોગ્રામ માં આશાપુરા ન્યૂઝના ના માધ્યમથી આપ જોઈ શકશો